ઘણા વર્ષો પહેલાની વાત છે. સરસ્વતી નદીના કિનારે સોનપુર નામનું એક સમૃદ્ધ અને શાંત પ્રિય રાજ્ય હતું. આ રાજ્યના રાજા વીરભદ્રસિંહ માત્ર શાસક નહીં, પણ પ્રજાના પિતા સમાન હતા. તેમની રાણી સુલક્ષણા દેવી એટલા જ દયાળુ હતા. આખું રાજ્ય હર્યુંભર્યું હતું, પણ મહેલમાં એક જ ખોટ હતી, કોઈ સંતાન નહોતું. વર્ષોની બાધા આખડીઓ પછી રાણીએ એક પુત્રને જન્મ આપ્યો. આખા સોનપુરમાં ઉત્સવ મનાવાયો. કુંવરનું નામ રાખવામાં આવ્યું અજયપાલ. પણ કુદરતને કંઈક બીજું જ મંજૂર હતું. કુંવર હજુ પાંચ વર્ષના જ થયા હતા ત્યાં જ રાજા વીરભદ્રસિંહ એક અસહ્ય બીમારીમાં પટકાયા. મૃત્યુશૈયા પર પડેલા રાજાએ મંત્રીઓને બોલાવીને એક જ વાત કહી, મારો પુત્ર હજુ નાનો છે, ગાદી સંભાળી શકે તેમ નથી. પણ યાદ રાખજો, આ રાજ્યનો માલિક કોઈ માણસ નથી, પણ આ ભૂમિની પ્રજા છે. જ્યાં સુધી અજયપાલ મોટો ન થાય ત્યાં સુધી આ રાજ્ય રાજા વિનાનું ગણાશે, કોઈ સિંહાસન પર બેસશે નહીં. રાજાના અવસાન પછી સોનપુર પર જાણે આભ તૂટી પડ્યું. રાણી સુલક્ષણા દેવીએ હિંમત તો ન હારી, પણ પડોશી રાજ્યોની નજર સોનપુરની સમૃદ્ધિ પર બગડી હતી. એક નાનો કુંવર અને એક વિધવા રાણી, દુશ્મનો માટે આ એક સોનેરી તક હતી. દિવસો વીતતા ગયા. રાજમહેલના જે સિંહાસન પર વીરભદ્રસિંહ બિરાજતા હતા ત્યાં હવે માત્ર રાજાનો મુગટ અને તેમની તલવાર રાખવામાં આવતી. પ્રજા પોતે જ રાજ્યની રક્ષા કરતી, પણ સત્તાના ભૂખ્યા લોકો ક્યાં શાંત બેસવાના હતા? સોનપુરના મુખ્ય સેનાપતિ વિક્રમસિંહના મનમાં પાપ જાગ્યું. તેને થયું કે એક પાંચ વર્ષના છોકરા માટે હું શા માટે આખી જિંદગી ગુલામી કરું? જો હું રાણીને મનાવી લઉં અથવા રસ્તેથી હટાવી દઉં તો આખું રાજ્ય મારું થઈ જશે. એક કાળી રાત્રે જ્યારે આખું નગર નિંદ્રામાં હતું, ત્યારે વિક્રમસિંહે મહેલના ગુપ્ત રસ્તેથી કુંવર અજયપાલના કક્ષમાં પ્રવેશ કર્યો. તેનો ઈરાદો કુંવરનો અંત આણીને કાઢી કાંટો કાઢી નાખવાનો હતો. તે જેવો કુંવરની પથારી પાસે પહોંચ્યો, તેણે જોયું કે નાનો કુંવર ઊંઘમાં પણ તેના પિતાની તસવીર પકડીને સૂતો હતો અને એના ગાલ પર આંસુના સુકાયેલા ડાઘ હતા. વિક્રમસિંહની તલવાર ઉંચકાઈ, પણ એ જ ક્ષણે પાછળથી એક અવાજ આવ્યો, સેનાપતિ, શું એક નિરાધાર બાળકનું લોહી વહાવીને તમને રાજા બનવા માગો છો? વિક્રમસિંહ ચમકીને પાછળ ફર્યો. સામે રાણી સુલક્ષણા દેવી ઊભા હતા, જેમની આંખોમાં ગુસ્સો નહીં પણ એક અજીબ વેદના હતી. રાણી સુલક્ષણા દેવીના શબ્દો સાંભળી સેનાપતિ વિક્રમસિંહના હાથ ધ્રુજી ગયા.
રાણીએ શાંત અવાજે છતાં મક્કમતાથી કહ્યું, સેનાપતિ, તમે તલવાર ઉપાડી છે તો ચલાવી લો, પણ યાદ રાખજો, જે ગાદી લોહીથી ખરડાયેલી હોય એના પર બેસનાર ક્યારેય સુખેથી ઊંઘી શકતો નથી. સોનપુરની પ્રજા તમને ક્યારેય સ્વીકારશે નહીં. વિક્રમસિંહની નજર કુંવર અજયપાલના માસૂમ ચહેરા પર પડી. એ નિર્દોષ બાળકની ઊંઘ જોઈને તેના હાથમાંથી તલવાર છૂટી ગઈ. તેને પોતાની ભૂલ સમજાઈ, પણ તેની પાછળ એક મોટું ષડયંત્ર રચાઈ ચૂક્યું હતું. તેણે રાણીના ચરણોમાં પડીને માફી માંગી, માતા, મોહમાં અંધ થઈને હું મોટું પાપ કરવા જઈ રહ્યો હતો, પણ સાવધાન રહેજો. પાડોશી રાજ્ય કાળગઢના રાજા ચંડવર્મને મેં જ સંદેશો મોકલ્યો છે કે સોનપુર અત્યારે નબળું છે, તેઓ ગમે ત્યારે આક્રમણ કરી શકે છે. રાણીના પગ નીચેથી જમીન સરકી ગઈ. એક બાજુ રાજા વગરનું રાજ્ય, બીજી બાજુ નાનો કુંવર અને સામે કાલગઢની વિરાટ સેના. સોનપુર પાસે સૈન્ય તો હતું, પણ નેતૃત્વ કરનાર કોઈ શક્તિશાળી રાજા નહોતો. બીજા દિવસે સવારે સોનપુરના સીમાડે દુશ્મન દેશના નગારા વાગવા લાગ્યા. આખું રાજ્ય ભયભીત થઈ ગયું. ગભરાયેલી પ્રજા મહેલના ચોકમાં એકઠી થઈ. બધાને એમ હતું કે આજે સોનપુરનો અંત આવશે. રાણી સુલક્ષણા દેવીએ હિંમત ભેગી કરી. તેમણે પાંચ વર્ષના કુંવર અજયપાલને તૈયાર કર્યો. તેને પિતાની નાની તલવાર આપી અને સિંહાસન પાસે લઈ ગયા. પ્રજાને સંબંધતા સંબોધતા રાણીએ કહ્યું, સોનપુરના વાસીઓ, આજે આપણી પરીક્ષા છે. આપણા રાજા નથી, પણ શું એમના સંસ્કાર આપણામાં નથી? આ નાનો કુંવર આજે ગઢની રાંગ પર ઊભો રહેશે. જો તમે તમારા રાજાને પ્રેમ કરતા હોવ તો આજે આ બાળકની રક્ષા માટે અને તમારી માતૃભૂમિ માટે લડો. આ સાંભળીને સોનપુરના સામાન્ય ખેડૂતો, મજૂરો અને વેપારીઓના લોહીમાં પણ ઉકાળો આવ્યો. તેમણે હાથમાં જે મળ્યું એ હથિયાર લઈ લીધા. નાનો કુંવર અજયપાલ મહેલની સૌથી ઊંચી અટારી પર જઈને ઊભો રહ્યો. તેને જોઈને સૈનિકોનો ઉત્સાહ બેવડાઈ ગયો. યુદ્ધ શરૂ થયું. સેનાપતિ વિક્રમસિંહ પોતાની ભૂલનું પ્રાયશ્ચિત કરવા માટે સિંહની જેમ લડવા લાગ્યા. લોહીની નદીઓ વહેવા માંડી, પણ કાલગઢની સેના ખૂબ મોટી હતી. ધીરે ધીરે સોનપુરના સૈનિકો થાકવા લાગ્યા. બરાબર એ જ સમયે રણભૂમિમાં કંઈક એવું બન્યું જેની કોઈએ કલ્પના નહોતી કરી.
રણભૂમિમાં જ્યારે સોનપુરના સૈનિકો હિંમત હારી રહ્યા હતા, ત્યારે અચાનક દૂર પહાડોની પાછળથી હજારો મશાલનો પ્રકાશ દેખાવા લાગ્યો. હજારોની સંખ્યામાં સામાન્ય લોકો, જેમાં સ્ત્રીઓ, વૃદ્ધો અને યુવાનો સામેલ હતા, તે જય સોનપુરના નારા સાથે રણભૂમિમાં કૂદી પડ્યા. આ કોઈ તાલીમબદ્ધ સૈનિકો નહોતા, પણ આ એ પ્રજા હતી જેમના હૃદયમાં તેમના સ્વર્ગસ્થ રાજા વીરભદ્રસિંહ માટે અપાર પ્રેમ હતો. સ્ત્રીઓએ હાથમાં સળગતી મસાલો લીધી હતી અને પુરુષોએ ખેતીના ઓજારોને હથિયાર બનાવ્યા હતા. દુશ્મન રાજા ચંડવર્મ આ દ્રશ્ય જોઈને સ્તબ્ધ થઈ ગયો. તેણે અત્યાર સુધી રાજાઓ સામે યુદ્ધ લડ્યા હતા, પણ આજે તેનો સામનો એક આખા રાજ્ય સાથે હતો. તેને સમજાયું કે રાજાને હરાવી શકાય, પણ જે રાજ્યની પ્રજા જ પોતાની જાતને રાજા માનતી હોય તેને હરાવવી અશક્ય છે. પરંતુ આ અરાજકતાની વચ્ચે એક કાળો ઓછાયો મહેલ તરફ આગળ વધી રહ્યો હતો. ચંડવર્મનો ખાસ અંગરક્ષક યુદ્ધનો લાભ ઉઠાવીને છુપી રીતે મહેલની અટારી પર પહોંચી ગયો, જ્યાં નાનો કુંવર અજયપાલ ઊભો હતો. મહેલની અટારી પર શાંતિ હતી. કુંવર અજયપાલ નીચે ચાલી રહેલા યુદ્ધને જોઈ રહ્યો હતો. તેની આંખોમાં ડર નહોતો, પણ પિતાને ગુમાવ્યાનું દુઃખ સ્પષ્ટ દેખાતું હતું. બરાબર ત્યારે જ પાછળથી પેલા અંગરક્ષકે તલવાર ખેંચી. આજે સોનપુરનો દીવો કાયમ માટે બુઝાઈ જશે, તે અટ્ટહાસ્ય સાથે બોલ્યો. કુંવર અજયપાલ પાછળ ફર્યો. તેની નાની હથેળીમાં રહેલી પિતાની તલવાર ધ્રુજી રહી હતી. અંગરક્ષક જેવો હુમલો કરવા ગયો ત્યાં જ રાણી સુલક્ષણા દેવી વચ્ચે આવી ગયા. તલવારનો ઘા રાણીના ખભા પર વાગ્યો. લોહીના ફુવારા ઉડ્યા, પણ રાણીએ કુંવરને પોતાની પાછળ છુપાવી દીધો. બેટા, ડરતો નહીં. તારા પિતાની ગાદી તારી મિલકત નથી, તારી જવાબદારી છે. રાણી લોહી લુહાણ હાલતમાં પણ મક્કમ અવાજે બોલ્યા. આ દ્રશ્ય નીચે રણભૂમિમાં લડી રહેલા સેનાપતિ વિક્રમસિંહે જોઈ લીધું. તેની આંખોમાં લોહી ઉતરી આવ્યું. તેણે એક જોરદાર કૂદકો મારીને દિવાલ પર ચડી અંગરક્ષક પર હુમલો કર્યો, પણ મોડું થઈ ગયું હતું. રાણીની હાલત ગંભીર હતી. યુદ્ધના મેદાનમાં સમાચાર ફેલાઈ ગયા કે રાણી ઘાયલ થયા છે. સોનપુરની પ્રજામાં હવે ક્રોધની જ્વાળા ફાટી નીકળી. તેમણે કાલગઢની સેનાને ગાજર મૂળાની જેમ કાપવા માંડી. અંતે ચંડવર્મ જીવ બચાવીને ભાગી છૂટ્યો.
સોનપુર જીતી ગયું, પણ મહેલના ચોકમાં આજે વિજયનો ઉત્સવ નહીં પણ રુદન સંભળાતું હતું. રાણી સુલક્ષણા દેવી અંતિમ શ્વાસ લઈ રહ્યા હતા. મહેલના આંગણામાં દીવાઓ પ્રગટ્યા હતા, પણ એ વિજયના નહીં, શોકના હતા. રાણી સુલક્ષણા દેવી લોહીલુહાણ હાલતમાં પથારી પર હતા. નાનો અજયપાલ તેમની બાજુમાં બેસીને રડતો હતો. તેની નાની નાની આંગળીઓ માતાના લોહીથી ખરડાયેલા હાથને પકડી રહી હતી. રાણીએ ધ્રુજતા અવાજે સેનાપતિ વિક્રમસિંહને પોતાની પાસે બોલાવ્યા. સેનાપતિનું માથું શરમથી ઝૂકેલું હતું. રાણીએ કહ્યું, સેનાપતિ, મેં મારું વચન પાળ્યું. સોનપુરને આંચ ન આવવા દીધી. હવે આ બાળક અને આ પ્રજા તમારા ભરોસે છે. યાદ રાખજો, જો તમે ફરી ડગશો તો સોનપુરની આ પવિત્ર માટી તમને ક્યારેય માફ નહીં કરે. વિક્રમસિંહે રડતા રડતા રાણીના ચરણ સ્પર્શ કર્યા અને પ્રતિજ્ઞા લીધી, માતા, હું આજીવન કુંવરનો પડછાયો બનીને રહીશ. જ્યાં સુધી કુંવર પુખ્ત વયના ન થાય ત્યાં સુધી આ રાજ્યની રક્ષા હું એક સામાન્ય સૈનિક બનીને કરીશ, રાજા બનીને નહીં. રાણીએ કુંવરના માથા પર હાથ મૂક્યો. એક છેલ્લી મરકતી નજર આખા રાજ્ય પર નાખી અને હંમેશા માટે આંખો મીચી દીધી. સોનપુરે આજે પોતાની માં ખોઈ દીધી હતી. રાણીના અવસાન પછીના વર્ષો સોનપુર માટે ખૂબ જ કઠિન હતા. રાજ્યમાં કોઈ રાજા નહોતો, કોઈ રાણી નહોતી, માત્ર એક નાનો કુંવર હતો જે હવે ધીરે ધીરે મોટો થઈ રહ્યો હતો. પણ અજયપાલ બીજા રાજકુમારો જેવો નહોતો. તે રાજમહેલના વૈભવમાં રહેવાને બદલે ખેતરોમાં ખેડૂતો સાથે બેસતો, સૈનિકો સાથે જમીન પર સૂઈ જતો. તેના મનમાં એક જ વાત ઘર કરી ગઈ હતી, આ રાજ્યના લોકોએ મારા પરિવાર માટે લોહી વહાવ્યું છે, મારે આ લોકોનું ઋણ ઉતારવાનું છે. એક દિવસ જ્યારે અજયપાલ પંદર વર્ષના થયા ત્યારે પડોશી દેશના એક દૂતે આવીને પૂછ્યું, તમારા રાજ્યનું સંચાલન કોણ કરે છે? અમારે સંધિ કરવી છે, પણ અહીં તો કોઈ સિંહાસન પર બેસતું જ નથી. અમે વાત કોની સાથે કરીએ? ત્યારે અજયપાલે એ દૂતને રાજ્યના મુખ્ય ચોકમાં લઈ જઈને કહ્યું, આ સામે દેખાય છે એ વિધવા માજી જે ચરખો કાંતે છે એને પૂછો. આ બાજુ જે ખેડૂત હળ ચલાવે છે એને પૂછો. અમારા રાજ્યમાં કોઈ એક રાજા નથી. અહીંનો દરેક નાગરિક આ ભૂમિનો રક્ષક છે. હું તો માત્ર આ ગાદીનો ચોકીદાર છું. પરંતુ શાંતિના આ દિવસો લાંબા સમય સુધી ન ટક્યા. કાલગઢનો રાજા ચંડવર્મ હજુ જીવતો હતો અને તે વર્ષોની પોતાની હારનો બદલો લેવાની તૈયારી કરી રહ્યો હતો. તેણે એક એવી ચાલ ચાલી જેણે અજયપાલને ધર્મ સંકટમાં નાખી દીધો. કાલગઢના રાજા ચંડવર્મે જોયું કે સોનપુરને યુદ્ધથી જીતવું અશક્ય છે, કારણ કે ત્યાંની પ્રજા જ લડવૈયા છે. તેથી તેણે એક છળ કપટ રચ્યું. તેણે સોનપુરની જીવાદોરી સમાન સરસ્વતી નદીના ઉપરવાસમાં બંધ બાંધીને પાણી રોકી દીધું. સોનપુરમાં દુકાળ પડ્યો, ખેતરો સુકાવા લાગ્યા, પશુઓ તરફડીને મરવા લાગ્યા અને બાળકોના કંઠ સુકાઈ ગયા. ચંડવર્મે સંદેશો મોકલ્યો, જો સોનપુર મારી ગુલામી સ્વીકારે અને અજયપાલ પોતાનું મસ્તક મારા ચરણોમાં ધરે તો જ હું પાણી છોડીશ, નહીતર આખું સોનપુર તરસ્યું મરશે. કુંવર અજયપાલ હવે સોળ વર્ષનો કિશોર હતો. તેણે જોયું કે તેની પ્રજા પાણીના એક એક ટીપા માટે ટળવળે છે. એક સવારે તેણે સેનાપતિ વિક્રમસિંહને બોલાવ્યા. અજયપાલની આંખોમાં આજે એ જ તેજ હતું જે તેના પિતા વીરભદ્રસિંહની આંખોમાં હતું. તેણે કહ્યું, સેનાપતિ, રાજા એ નથી જે ગાદી પર બેસીને હુકમ કરે, પણ એ છે કે જે પોતાની પ્રજાના આંસુ લૂછવા માટે પોતાનું બલિદાન આપી દે. આજે આ રાજ્યના લોકો તરસ્યા મરે છે અને હું મહેલમાં બેસીને અન્ન ખાઈ શકું નહીં. સેનાપતિએ અને આખા રાજ્યએ અજયપાલને રોકવાના બહુ પ્રયત્નો કર્યા, પણ કુંવર અડગ હતો. તેણે કાલગઢ જવાનો નિર્ણય કર્યો. તે દિવસે આખું સોનપુર રડતું હતું. લોકો રસ્તા પર આડા સૂઈ ગયા અને બોલ્યા, કુંવર, અમને તરસ મંજૂર છે, પણ અમારા રાજાનું અપમાન મંજૂર નથી. અજયપાલની આંખો ભીની થઈ ગઈ. તેણે હાથ જોડીને કહ્યું, તમે મને હંમેશા ચોકીદાર માન્યો છે ને, તો આજે આ ચોકીદારને તેની છેલ્લી ફરજ બજાવવા દો. અજયપાલ નિશસ્ત્ર કાલગઢના દરબારમાં પહોંચ્યો. ચંડવર્મ અટ્ટહાસ્ય કરી રહ્યો હતો. તેણે શરત મૂકી, તારી પ્રજા માટે પાણી જોઈતું હોય તો તારે આ ગરમ સળગતા કોલસા પર ચાલીને મારી પાસે આવવું પડશે અને વચન આપવું પડશે કે તું ક્યારેય ગાદી પર નહીં બેસે.
અજયપાલ એક પણ શબ્દ બોલ્યા વગર સળગતા કોલસા પર ચાલવા લાગ્યો. તેના પગની ચામડી બળવા લાગી, લોહી વહેવા લાગ્યું, પણ તેના ચહેરા પર એક અજીબ સ્મિત હતું, પોતાની પ્રજાને બચાવવાનું સ્મિત. તે લથડતા પગે ચંડવર્મ પાસે પહોંચ્યો અને તેની સામે એક પત્ર મૂક્યો. એ પત્ર વાંચતા જ ચંડવર્મના પગ નીચેથી જમીન સરકી ગઈ. એ પત્રમાં અજયપાલે લખ્યું હતું, ચંડવર્મ, મેં મારું લોહી વહાવ્યું છે, પણ સોનપુરની માટીનું એક ટીપું પણ તને નહીં મળે. મારા ગયા પછી આ રાજ્ય રાજા વગરનું જ રહેશે, કારણ કે અહીંનો દરેક નાગરિક હવે અજયપાલ છે. અજયપાલના બળતા પગ અને તેની આંખોમાં રહેલી અડગતા જોઈને ક્રૂર ચંડવર્મ પણ એક ક્ષણ માટે સ્તબ્ધ થઈ ગયો. અજયપાલે ધ્રુજતા અવાજે કહ્યું, ચંડવર્મ, મેં શરત પૂરી કરી છે. હવે પાણી છોડી દે. મારા દેહના ટુકડા કરી દેવા હોય તો કરી નાખ, પણ મારી પ્રજાને ટીપું પાણી આપ. ચંડવર્મની ક્રૂરતા હજુ શમી નહોતી. તેણે પાણી તો છોડ્યું, પણ અજયપાલને કેદ કરી લીધો. જોકે જ્યારે આ સમાચાર સોનપુર પહોંચ્યા કે કુંવરે તેમના માટે પોતાના પગ બાળ્યા છે અને અત્યારે તે કાલગઢની જેલમાં છે, ત્યારે સોનપુરની આખી પ્રજા કાળ બની ગઈ. ખેડૂતોએ હળ છોડીને તલવાર પકડી લીધી. જે સ્ત્રીઓ ગાયો દોહતી હતી તેમણે હાથમાં સળગતી મસાલો લીધી. કોઈ સેનાપતિના આદેશની રાહ જોયા વગર આખું સોનપુર કાલગઢ તરફ કૂચ કરી ગયું. આ યુદ્ધ સત્તા માટે નહોતું. આ યુદ્ધ એક દીકરા માટે તેના માતા પિતા સમાન પ્રજાનું હતું. કાલગઢના સૈનિકો આ જનમેદની સામે ટકી શક્યા નહીં. દરવાજા તોડી નાખવામાં આવ્યા અને અજયપાલને મુક્ત કરવામાં આવ્યો. પણ અજયપાલની હાલત ખૂબ જ નાજુક હતી. અજયપાલને પાલખીમાં સોનપુર પાછો લાવવામાં આવ્યો. આખું નગર રસ્તા પર ઉમટી પડ્યું હતું. દરેકના હાથમાં પાણીનો લોટો હતો, પણ કોઈ પીતું નહોતું. બધાને ઈચ્છા હતી કે પહેલા તેમનો કુંવર પાણી પીએ. મહેલના એ જ સિંહાસન પાસે અજયપાલને સુવડાવવામાં આવ્યો, જ્યાં તેના પિતાનો મુગટ રાખેલો હતો. અજયપાલના શ્વાસ ટૂંકા પડી રહ્યા હતા. સેનાપતિ વિક્રમસિંહ રડતા રડતા બોલ્યા, બેટા, જો અમે જીતી ગયા, પાણી આવી ગયું છે, હવે તું પાણી પી લે.
અજયપાલે ધ્રુજતા હાથે પાણીનો લોટો લીધો, પણ પોતે પીવાને બદલે સિંહાસન પાસે રહેલી સોનપુરની માટી પર પાણી છાંટ્યું અને બોલ્યો, આ પાણી મારું નથી, આ ભૂમિનું છે. સેનાપતિ, મારો અંત નજીક છે, પણ મને ખુશી છે કે મેં મારા પિતાને આપેલું વચન પાળ્યું. સોનપુરમાં કોઈ રાજા નથી, અહીંની પ્રજા જ રાજા છે. મને મને મારા પિતા અને માતા પાસે જવા દો. એટલું બોલતા જ અજયપાલના હાથમાંથી લોટો છૂટી ગયો અને તેની આંખો હંમેશા માટે મીચાઈ ગઈ. સોળ વર્ષનો એ કુંવર, જેણે ક્યારેય માથા પર મુંગટ નહોતો પહેર્યો, તે આખા રાજ્યને રડતું મૂકીને ચાલ્યો ગયો. તે દિવસે સોનપુરમાં કોઈના ઘરમાં ચૂલો ન સળગ્યો. પ્રજાએ નક્કી કર્યું કે તે સિંહાસન પર ક્યારેય કોઈ બેસશે નહીં. આજે પણ કહેવાય છે કે સોનપુરની સરહદે જાવ તો પવનમાં એક અવાજ સંભળાય છે, જે કહે છે કે જ્યાં રાજા પ્રજા માટે અને પ્રજા રાજા માટે મરવા તૈયાર હોય, ત્યાં શાસન સત્તાનું નહીં પણ પ્રેમનું હોય છે. રાજ્ય આજે પણ છે, પણ એ રાજા વિનાનું રાજ્ય તરીકે જ ઓળખાય છે, કારણ કે તેનો રાજા તો પ્રજાના હૃદયમાં અમર થઈ ગયો હતો. તો આવી સરસ મજાની લોકવાર્તા સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, વિડીયોને શેર કરો. હવે પછી ફરીથી નવી લોકવાર્તામાં મળીશું. ત્યાં સુધી આવજો મિત્રો. બાપા સીતારામ.